ઓહો મિત્રો, સવારમાં તો જો ઉપર આપણને જોવા મળી ગયા બંદર ને વાંદરા. તો આ જો હવે અંદર પોગવા આવી ગયા લાગે છે. હાલો આપણે જો ગુરુ દાતાના દર્શન થઈ ગયા છે. બધા જો એન્જોય કરે છે મસ્ત ના ઝાડમાં હે ને સિક્કા આ રીતે આમાં રાખતા હોય, ખબર નહીં આપણને શું લેવા. તો હાલો જય માતાજી, જય દ્વારકાધીશ, જય ગિરનારી જૂનાગઢ. એટલે આજે સડવાનું જૂનાગઢ, આપણે girnar સડવાનો છે અને અત્યારે સવારનો નજારો છે છ વાગ્યાનો. જો અમે અંધાઈ ભાઈબંધ છે ને અંધાઈ નાસ્તો કરવા આવ્યા એ બતાવવું. અને જો અત્યારે છે ને આપણે ઉપર સડવાનું girnar હમણે, તો જોઈએ આગળ. અને જો પેલા અહીં નાસ્તો કરવાનો છે, આપણે અહીંયા નાસ્તો કરવા જ રહ્યા હવે. જો આ અંધાઈ ભાઈ આપણે અહીંયા બેસી ગયા છે લાઈનમાં, આપણે રાહુલભાઈની નાસ્તાનો ઓર્ડર દે છે, તો એવું છે આપણે. અને જો આ હું ગુલુભાઈ હું હે ચા પીવો છે એ પછી હાલો હમણાં નાસ્તાનો ઓર્ડર દીધો છે, નાસ્તો પેલા કરવી અને પછી આપણે girnar ચડવાનો છે.
ચા પીવો એ
તો આપણે બેસી ગયા નાસ્તો કરવા અને જો ચાય આવી ગઈ છે, આપણે હિતેશભાઈએ ચાય મગાવી લીધી છે. જો આ ચાય અને આ બાજુ જો હંધાઈ નાસ્તો કરવા મને ગાંઠિયા મગાવ્યા છે નાસ્તામાં આપણે, એવું છે. જો હંધાઈ નાસ્તો કરવા બેસી ગયા છે. જો નાસ્તો કરી વાળ્યો અને હાલતા થયા નહીં રાહુલભાઈ મજામાં?
હા હવે હાલતા થયા છે, મોડું થઈ ગયું થોડું.
જો આપણે હવે હે ને થોડુંક મોડું થઈ ગયું છે અને હાલતા થયા એવી ધીમા ધીમા.
હવે આવેલા છે ધીમા.
હા થોડુંક વધુ મોડું થઈ ગયું છે પણ હવે નીકળી ગયા છે. સાડા છ થઈ ગયા ને છ વાગ્યા.
હા, જે મોડું થઈ ગયું હતું ને આપણે એક દોઢ વાગે આપણે સુતા હતા.
હા પણ હાંજે એમ આવ્યા હતા ને, એક દોઢ વાગે આવ્યા હતા એવું છે. તો હવે આપણે ઉપર જાવી અને હંધુય બતાવતો જઈશું ઠેઠ લેખી કેવું છે ને કેવું લોકાલ. વરસાદ જેવું તો આજે એટલું હંધુય દેખાતું નથી, આવે તો નક્કી નહીં પછી તો, પણ આવે તો તો મજા જ આવશે.
લાય એ પાંચ જેવા ક્યાંક હાલો
હાલો હવે જાવી આગળ, આપણે જોઈ શું થાય હવે.
કામ આવશે મને લાગેલું છે.
તો આપણે જો સડવાનું ચાલુ કરી દીધું છે girnar ઉપર અને પ્લાસ્ટિક ને એવું બધું ચેકિંગ કર્યું, કાંઈ લઈ જવાનું છે નહીં.
બરોબર.
અને હવે જો બધા આપણે હાલ્યા આવે છે પાછળ. અને જો આગળ ટ્રાફિક તો જે છે માપે માપે અત્યારે સવારનું અને એવું.
પ્લાસ્ટિક તો જો કે આપણે અમે ગયા વખતે ગયા ને ત્યારે નતું ક્યાંય ફેંક્યું, બધું ભેગું જ રાખ્યું હતું.
હા હા હમ એવું છે. એટલે આગળ હવે જો જોતા હા હમ એમ જ.
પ્લાસ્ટિક ખરેખર એનો જ ફેંકવું જોઈએ, અમુક જે આવી જગ્યા હોય ને એનો ફેંકાય.
એટલે હવે આગળ હાલ્યા જ આવી અને આંખ હવે ચડતો જ જાય, પછી થાકતા જાવ એમ એમ જોવી આગળ, બાકી જ આવી છે હવે. ઓહો મિત્રો, સવારમાં તો જો ઉપર આપણને જોવા મળી ગયા બંદર ને વાંદરા, એટલે ટૂંકમાં કઈ જો હંધાય એવું છે હવે આગળ.
બે હજાર કે આપણો પાણી ઘટશે એટલે આગળ ઓલું ધોધમાં કરવું એલોડ નથી, એવું
તો જો થોડીક વાર અહીં ઊભા રહ્યા હતા, પાણી બાણી પીધું અને જો હાલો હાલતા થઈ છે હવે આપણે.
હરેશ દાદા ને એટલું ચાલો
પાણી પૂરું થઈ ગયું, બોટલ પાછી ક્યાંક ભરવી જોઈએ અને જો પરસેવા વળવા મળ્યા જેમ થાકતા જાય એમ બધું.
પરસો વળવા માંડ્યો ભાઈ.
હા હાલો પાછા હાલતા થયા, ઘડીક પોરો ખાઈ લીધો અને હવે ઉપડવી છે.
કોનું?
જય ગિરનારી.
જય ગિરનારી. હાલો
બોલ શ્રી ગિરનારી મહારાજને.
હાલો, જો આપણે હે ને હાલતા થઈ ગયા.
પરકમમાં પગલા પડતા હોય.
હા, નો કાઢ નાખતો બધો.
ના ના, એ તો તારી ભૂલ છે.
અરે આ બધું હાલો રેડી નાખી નાખી.
બાકી બાકી હરખે હરખા હોય એટલે ચાલુ રે ઠેઠ સુધી.
જો આપણે જાય છે આગળ અને હદાય હવે મોજ કરતા જાય છે.
હા,
થોડા થોડા થાક્યા એટલે હમણાં વાયલા જાય દાંત કાઢતા કાઢતા એવું છે.
એમાં હાલો, એમાં હાલો.
એ ચાલુ જ છે શૂટિંગ, આ શૂટિંગ આ નાસ્તો કરવા મળ્યા છે હદાય. એ આ બાજુ આપો, ભાગમાં આવતું હોય.
એ ભાઈ કિશનભાઈ, એ સાઈડમાં રહેજો ભાઈઓ, હાલવા દેજો.
હાલવા દ્યો, હાલવા દ્યો.
આપો કિશનભાઈ ને આપો.
જો અત્યારે ટ્રાફિક થતું જાય છે.
કરું ઘા. એ જાહે તીન ઇન ભાગમાં પછી નહીં આવે.
એ પણ મારે બેન નથી યાર. એ આ સોટા સા.
હાલો ભાઈ હાલો,
હાલો હાલો, આ કિશન આપો, જો નાસ્તો કરવો હોય ને તો ફ્રૂટ લઈ આવું અહીંયા કણે ઉપર તો હરખું આવે છે.
પ્લાસ્ટિક લઈ આવવાના નથી તાર અમે ફ્રૂટ સારું એમ
હમ પ્લાસ્ટિક લઈ આવવા નથી દેતા અને ફ્રૂટ અમે હારા એટલે.
ચડાયમાં બધું કઈ નડે બળે ને સમજે, એલર્જી આપે.
હમ જો આપડા ફ્રૂટ લઈ આવ્યા. એ આપો આ બધી એક.
આપ્યો તો ખરા દે ઓલાને. હવે તું એના ભાગનું હતું, હું બીજાના ભાગનું ઘાસ યાર.
એ મને એ એના ભાગનું કેમ, મારા ભાગનું ન હોય?
તારા ભાગનું ઈ નતું યાર. હા, સ્ટીકર વાળું
એ એટલે હાલે સ્ટીકર હોય તો.
એ બ્રાન્ડેડ કહેવાય.
સ્ટીકર હોય ને યાદ ચાંદી હોય.
હાલો હાલ્યો, ખાઓ મણો.
ના મૂકી નતા જોઈ લીધા.
કેમ કંઈક બોલો, શરમાવ છો કેમ પારસભાઈ?
હેન્ડ ફ્રી પર આવી છે.
મોજે મોજ.
કાઢી નાખ ઘડીક.
જય ગિરનારી,
જય ગિરનારી.
જય ગિરનારી. એ આપા આ બાજુ ફર હવે.
હવ બોલ.
જય girnar.
જો અત્યારે વાદળામાં આવી ગયા, નીચે કઈ દેખાતું નથી, હાવ પૂરું. ઉપર રોપ વે છે પણ એ કઈ દેખાતું નથી.
એ એટલે રોપવે ક્યાં આમ રહી ગયો?
હા, ઉપર આવ ઢકાઈ ગયું લા.
હા, મસ્તી ના હે હું.
આમ ને અહીંયા જ છે. તો આપણે નાસ્તો કરતા ને જો અત્યારે વાદળા ગયા, વાદળા ગયા, થોડું થોડું દેખાણું. જો જો થોડું થોડું દેખાવા માંડ્યું હતું.
એ પલ્લી જતા એટલે અને આ જેવું કઈ છે જ નહીં.
વાદળા ગયા ને એટલે પાછ હાલતા પાસ બીજું વાદળું આવી જાય, નક્કી જ ન રે. જો રોપવે ઉપર જ છે પણ પાછ વાદળા આવવા માંડ્યા.
એ તો સિંહ રહ્યો.
જો એવું છે.
એ સિંહ, એ સિંહ,
હા, એલા જો
જો હા, આમાં નથી
એ રહ્યો, સિંહ જ છે.
એ એ સામે હાથી દેખાય જો, કાળો હાથી જો મેર્યો પણ જોઈને
ભાઈ બતાવે એમ. હા હા
એટલે એવડો મોટો ચેનલ ચેનલ ઓલી કરી નાખજો.
આ જો હતા બેસી ગયા છીએ અને હજે તો અમે ભાઈ અડધે નથી પહોંચ્યા, આરામથી હવે હાલવી છીએ, થાકતા જવી એમ. તો હાલી હાલીને પાછ થાક્યા ને મિત્રો, પાણીનું હે ને જો હાવ પૂરું થઈ ગયું. ત્યાં આમાં હે ને આપણે અધેર જો પાણી હે ને ભરવી હી, બતાવું તમને. જો આ રીતે આમાં પાણીની વ્યવસ્થા કરવી પડે પછી. અને આ પાણી હોય પીવા લાયક જોરદાર, કઈ ઘટે નહીં એવું. જો હા જોવો તમે કેમ છે, જોરદાર હે ને પીધું. હા જો,
અરે ફૂલ ઠંડુ પાણી.
કઈ ઘટે નહીં એવું પાણામાં આવે છે. અને જો કઈ નહીં ઘટે.
અવાજ આવ્યો, પાણીનો અવાજ આવ્યો છે.
હા જો કઈ ઘટે નહીં એવું પાણીની આવી વ્યવસ્થા કરતા જ આવી છે. એક બોટલ છે પણ કઈ અમે જણા જાજા થઈ ને એટલે જાજી વાર હાલે નહીં, પણ તોય હવે આમને માયલા જ આવીને થોડું થોડું પાણી પીતા જ આવી.
આપણે જો અંબાજી પહોંચી ગયા હી અને મંદિર તો પાછળ હે, પણ હંધા અહીં નાસ્તો કરવાનો એવું રહે છે. અમારે એવો પ્લાન છે કે જે વ્યાજ આવી થોડુંક ખેંચી નાખવી, કેમ કરવું છે?
ખેંચી લઈ થોડુંક હજી.
હા
રાહુલભાઈ ની પાછળ છે, પણ હવે બધાને નાસ્તો કરવાનું નહીં હરખું આવે,
ભાઈ ની અડધા એમાં એવું છે કે અમારે હજી થોડુંક ખેંચવું છે, બહુ એવું થાક જેવું હવે નથી, એટલે કે થોડુંક ખેંચી નાખવી ટાઢા પોરનું, પછી તડકો થાય ને તો દખ થાય એવું, પછી મજા નહીં આવે.
પછી મજા નહીં આવે.
અત્યારે તો વાદળા છે એટલે જો આપણે કાંઈ એટલું દેખાતું નથી બહુ, પણ જો અહીંયા અત્યારે આ ટ્રાફિક છે, બુધવાર છે ને એટલે ઘણું થઈ ગયું છે ટ્રાફિક, તમે જોવો. તો હાલો આગળ ધીમ ધીમું જે પ્લાન થાય એ પ્રમાણે કરવી. પાછું થોડુંક ખેંચી નાખ્યું એટલે કે હાલી ગયા ઘણું ને હવે જો થોડાક અનાનસ લીધા, નાસ્તો કરવી ટૂંકમાં જેવું તેવું, એટલે મજા આવે હાલવાની હંધાઈને. જો હંધાઈ ઓમાય ભૂખ્યા થયા હોય ને થોડો થોડો નાસ્તો કરતા જઈને હાલ્યા જઈને મજા આવે નહીં, એવું છે.
હમ
હાલો તો આ જો હવે હંધાઈ પોગવા આવી ગયા લાગે છે, એવું છે. હાલો હાલો હાલો. ઓ આજે તો ફૂલ ટ્રાફિક છે જોવો તમે, પણ અત્યારે હે ને વાદળામાં દેખાય નહીં, બાકી જો હવે જાય છે આગળ. હાલો આપણે જો ગુરુદાતાના દર્શન થઈ ગયા અને હવે જો નીચે જાય છે હંધાઈ. આવો આ ફૂલ ટ્રાફિક થઈ ગયું હતું, આપણે થોડુંક મોડું થઈ ગયું છે એવું છે. જો ફૂલ ટ્રાફિક હો, ફૂલ ફૂલ ટ્રાફિક. હાલો હાલો ઉતરવામાં ને હવે ચડવામાં ટ્રાફિક જ એટલું. તો આપણે જો ઘણાય નીચે તો ઘણાય નહીં પણ થોડાક ઉતરી ગયા આવીને. ટ્રાફિક આજે ને થોડુંક વધુ છે ને અત્યારે વાદળા છે ને આજ કઈ દેખાતું નથી જો નીચે, બાકી તો ઘણું ટ્રાફિક હતું, ઉપર વધુ છે. અમે જો આવી ગયા ઉપરથી એટલે, અને અહીંયા વાર જો આ બાજુ બેઠા આવી, આ લોકેશન આવું છે પણ દેખાય નહીં, નકર જોરદાર લોકેશન છે. તો થોડીક વાર પોરો ખાવાનો પછી પાછા જાહું નીચે. બેઠા બેઠા ટાઈમ નતો જતો ને પછી બીજા પાસે હતા ને જો બેગ આવી ગયો ને એટલે નાસ્તો ઉપાડ્યો હવે.
હવે બધું ઉપર
હા હવે મોજ કરવા. હા દર્શન થઈ ગયા લાવ નથી ઉપાધિ, હવે તો પોરા ખાતા ખાતા ગમે એમ પાછા જ વ્યા જાહું.
આવતા હોય ને હાથ પડે.
એ આવી ગયા આવતા નહીં. આપણે રિટર્ન માં જો અહીં પાછા પોરો ખાવા બેસી ગયા ને રાહુલભાઈ ની ભેગા થઈ ગયા છે અહીંયા આપણને.
અહીંયા પૂજ્યા.
એ જાય છે દર્શન કરવા હજી.
હમણાં અહીંયા કલાકમાં બે કલાક ગણો ને ભાઈ, આપણે
હા તો હાલો દર્શન કરતા આવો તમે, અમે આમ આગળ જ આવી હવે પાછા.
કશું વાંધો નહીં.
હા તો હાલો હવે આપણે દર્શન કરવા તો ગયા હતા અને રિટર્ન માં છે અને હવે જવાનો પ્લાન છે જટાશંકરે, એટલે એ બાજુ આવી.
ઉપર ઉપર અહીંયા ઓલો નોખો પાણો રહ્યો ન્યા.
આ વખતે તો જો આપણે જૂની સીડી હાલ્યા છીએ ને, જો હંધાય અહીંયા કણે જોવે, આ વખતે અહીં નજારા બહુ સારા આવે, કહેતા હોય ને જૂની સીડી હાલવાની. જો આપણે જૂની સીડી હાલ્યા હેવી, તમે જોવો જો છે ને જોરદાર લોકેશન. જે જવાનું જટાશંકર આગળ. કેમ મજા આવી કિશનભાઈ આ સીડીએ?
હા ઓ બહુ મજા આવી.
મજા આવી ને?
હા હા.
હજે તો જો આગળ જવાનું છે. તો આ જૂની સીડી એમ તો થોડીક ઉતરી ગયા હેવી, એટલે અહીં હાલ્યા જવી આગળ. હાલો લોકેશન સારા આવે, ફોટા બોટા પાડતા જવી. આપણે જો અહીં પાણી પીવા રોકાણા હતા, પાણી તો એકદમ જો આ ઝરણાનું પાણી છે. અને કિશનભાઈ કેમ મજા આવી? થોડો કચરો હતો પાણી પણ તોય હા મીઠું છે, પણ થોડો કચરો છે તોય આપણે પી લીધું છે.
પાણી બહુ સારું છે, મીઠું.
જો આ હાલ્યું જાય ને આમાંથી એવું છે.
અબોટ પાણી કહેવાય આને.
અબોટ અબોટ કે છે ઓલે કે અબોટ પાણી છે. અને જો નીચે લોકેશન જોરદાર આવતું જાય છે.
કેમ અબોટ પાણી જોઈએ એમાં અબોટ પાણી.
સીસા બીસા ભરી લઈ, પાણી પાણી મસ્તનું પી લીધું અને હવે પાછું આગળ નીકળવાનું છે.
આ બોટલ પાછી આપો, કોને ગળે ઉતર.
પાછા થોડુંક ઉતર્યા ને જો અહીં લોકેશન સારું આવ્યું, ફોટા પાડવાનો પ્લાનિંગ છે થઈને. જોવો તમે કેવું છે. અને જો આ પથ્થર હજી આમનામ છે, ક્યારેય પડ્યા નથી. જોવો તમે કેવું જોરદાર લોકેશન આવે અહીંથી. અને આપણે સામે જવાનું છે, બહુ સેટું છે જવાનું તો, પણ લગભગ અર્ધેક પૂગી ગયા ઉતરવામાં વળતા એવું છે. જો હંધાઈ બેઠા, જોરદાર લોકેશન છે, પાણા ને એવું છે. તો ફોટા બોટા પાડી લેવી અને પછી પાછા નિહરશું, પોરોય ખવાઈ જાય એટલી વારમાં. આમાં આવતા જો આ ઝાડમાં હે ને સિક્કા આ રીતે આમાં રાખતા હોય, ખબર નહીં આપણને શું લેવા, પણ આ રીતે હે ને ઝાડવામાં સિક્કા ભરાવેલા હતા, રૂપિયાના, દસના, પાંચના, બે ના, અને એવા હંધાય અલગ અલગ. અને હવે થાકતા જ આવી છે ને ઉતરતા જ આવી છે ને જૂની સીડી હાલ્યા છે, હજી આવશે આગળ હતું એ બતાવતા જ આવી. જટાશંકર મહાદેવ જવાનું છે. તો આપણે જો હવે જટાશંકર જાવી છે મહાદેવ, એટલે જાતા હતા જો આનો રસ્તામાં હે ને પાણી ને એવું મસ્તના ઝરણા ને એવું આવે છે. જો આપણે બાજુ હાલ્યા જાય છે અને હાલો હવેના પોગવા જાય છે. પાણી ને પાણી જોરદાર આવતું હોય છે, તો જ આપણે પાણીના જોઈએ. અને જો અવાજ તો આવે છે, હો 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 ઘણું બધું પાણી ને એવું છે. બધા જો એન્જોય કરે છે મસ્તના. તો મિત્રો આપણે આવી ગયા જટાશંકર મહાદેવના દર્શન કરવા. જો જટાશંકર મહાદેવ, તો હાલો દર્શન કરી લેવી. તો આપણે દર્શન થઈ ગયા જટાશંકર મહાદેવ અને હવે જાય છે લગભગ તો હેઠા જ જાવું ડાયરેક્ટ. હવે ક્યાંય રોકાવું નહીં, પણ આગળ જોઈ એવું આવી જાય તો આપણે રોકાવું પડે, ક્યાંક થાકી બાકી રેવી પાછા. તો આ હંધાય જો પાસે આલ્યો આવે છે, પણ આ રસ્તો થોડોક છે ને એવું છે પાણા ને એવું. પહોંચી ગયા મિત્રો અત્યારે ઘણું હાલીને પાછા. હવે જો જૂની સીડી અહીં પૂરી થાય અને અહીંથી જ રોપવે પાસે જ છે જૂની સીડી. કોઈને ન મળે તો રોપવે પહેલા ગોતી લેવો અને નકર નેટમાં સર્ચ કરી વાળું રોપવે ક્યાં છે એટલે મળી જાય. એટલે અહીંયા જ છે નજીકમાં જૂની સીડી. તો હવે આપણે જો જાય છીએ, હાલો પાછા જાય આગળ ક્યાં જમવાનું નહીં છે એ જોઈ. જમવાનું અંદર તૈયારી આમ ચાલુ જ કરી દીધું જમવાનું. તો જો આપણે ખાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા હતા ને હવે પછી સાંજે આપણે ઘર બાજુ જવાનું. અત્યારે રાતની ટ્રેન છે અગિયાર વાગ્યાની, નહીં કિશનભાઈ?
હા, જો રમકડા લઈ લીધા હે, જબલું ભરીને, મોટો કોથરો ભરીને.
રમકડા ને એવું ઘણું ખરીદી કર્યું પણ એ કઈ બહુ બતાવ્યું નહીં, પછી વિડીયો લાંબુ થયું.
આ ભાઈ હિતેશભાઈ લીધું એ.
અને આ હિતેશભાઈએ ઘણું લઈ લીધું, ખરીદી કર્યું છે. અને હવે રિક્ષામાં જો આ બાજુ હંધાઈ, હાલો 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 હાલો. હવે આપણે કોળી સમાજની વાડીમાં રોકાણા હતા. જો અહીંયા કણે કોળી સમાજની વાડીમાં જ રોકાણા હતા આપણે. અને હવે જો આપણે છે ને રિક્ષા રે રિક્ષા કમ્પ્લીટ કરી, રાહુલભાઈ બેસી ગયા રિક્ષામાં. હાલો હાલો, હંધાઈને આમાં જ બેસવાનું છે તો નીકળી જાવી. આપણે આવી ગયા જો રેલવે સ્ટેશન junagadh. તો આપણે જો હવે હે ને ઠંડી ગુલ્ફી ખાવાની છે એવું છે અત્યારે. જો રેલવે સ્ટેશને આવીને ગુલ્ફી લીધી હતી અને હવે ટેસ્ટ કરવી છે. કાકા આજે અલગ ગુલ્ફી છે. અને કેમ જો રાહુલભાઈ ને તો ટેસ્ટ કરવા માંડ્યા, કેમ છે?
પેલી વાર ખાધી પણ મજા આવી.
હમ એવું છે. અહીંયા જો હંધાઈએ ટ્રાય કરી છે નવીન ગુલ્ફી છે, તો આપણે ટ્રાય કરવી કેમ છે.
હવે હાઈ ક્લાસ થઈ હો.
હાઈ ક્લાસ લાગે,
હાલો, હાઈ ક્લાસ.
જોરદાર છે, હાઈ ક્લાસ. તો આપણે જો ટ્રેન આવી ગઈ છે, આવી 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 આવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.